ભાવનગર શહેર પ્રમુખ પદે ભાજપે પૂર્વ ડેપ્યુટી મેયર કુમાર શાહની તાજપોશી કરી તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ પદે દિગુભા ગોહિલ ત્રાપજની વરણી કરાઈ છે ભાજપે પૂર્વ હોદ્દેદારોને તક નહીં આપી નવા યુવા ચહેરાની પસંદગી કરી છે પ્રદેશ ભાજપ સંગઠને ભાવનગર શહેરમાં વણિક સમાજને અને જિલ્લામાં ક્ષત્રિય સમાજને પ્રાધાન્ય આપ્યું છે

એ પાર્ટીની પ્રક્રિયામાંથી આજે ભાવનગર જિલ્લાના ભાજપ તરીકે મારી અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે ત્યારે આવતા દિવસોની અંદર લોકોનો જે વિશ્વાસ છે અમારા કાર્યકર્તાનો પાર્ટી પ્રત્યેનો જે પ્રેમ છે ભાવ છે એમાં હંમેશા ઉત્તરોત્તર વધારો થશે મારો કાર્યકર્તા ક્યારેય પણ એમને એવું નહીં થાય કે મને મારા પ્રમુખની લાગણી નથી મળી અને આવતા દિવસોની અંદર લોકો જે ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ કે છે આ વિકાસની રાજનીતિને નરેન્દ્રભાઈના નેતૃત્વને અહીંયા ભૂપેન્દ્રભાઈના નેતૃત્વને જે સ્વીકારે છે એમાં પણ ઉત્તરોત્તર કેમ વધારો થાય એ વિકાસની રાજનીતિની અંદર ભાવનગર જિલ્લો વિકાસમાં કેમ આગળ વધે એની માટે પણ અમારો પ્રયાસ છે સાથે સાથે તમામ કાર્યકર્તાઓના પ્રયાસથી આ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટી મજબૂત છે છે એવો મને વિશ્વાસ આવતા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી જે રીતે હાલની અંદર કામ કરતી હતી આપણે હમણાં જ જોયું છે નગરપાલિકાના ઇલેક્શનની અંદર પૂર્ણ બહુમતી અમને મળી છે ત્યારે એવી જ રીતે આવતા ભવિષ્યની અંદર લોકોનો વિશ્વાસ જીતી કાર્યકર્તાઓને સાથે રાખી આવતા દિવસોની અંદર કામ કરીશું ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે ત્યારે નાનામાં નાના કાર્યકર્તાને પાર્ટી દ્વારા કોઈ પણ જાતના નાત જાતના ઓલા વગર કઈ રીતે પાર્ટીનું કામ આપવું ને નાનામાં નાના કાર્યકર્તાને કેમ પદ આપીને મોટું રાખવું તે ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે બુથથી લઈ અને વોર્ડ અને વોર્ડથી લઈને શહેર સુધીની આજે સફર હોય છે તેમાં ભારતીય જનતા પાર્ટીની પ્રક્રિયામાં આજે અમારા ક્લસ્ટર પ્રભારી ચૂંટણીના જામનગરના સાંસદ અને બેન શ્રી પૂનમબેન માડમ તેમજ વંદનાબેન સુરેશભાઈ તેમજ શહેર સંગઠનના તમામ ભાઈ શ્રી અભયભાઈ તેમજ મહામંત્રીશ્રીઓ માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બંને ધારાસભ્ય શ્રી જીતુભાઈ સેજલબેન તમામ જે કાર્યકર્તાઓ છે માનનીય બધાનો જે પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે પાર્ટી દ્વારા જે સિલેક્શન થયું છે માનનીય કેન્દ્રીય નેતૃત્વ આની અંદર થી સિલેક્શન થાય છે ત્યારે માનનીય નરેન્દ્રભાઈ અમિતભાઈ શાહ નડ્ડાજી બી એલ સંતોષજી અને પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી વિનોદભાઈ અને રત્નીભાઈ તમામે જે મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે અને એ વિશ્વાસ આ કાર્યકર્તાને તે ખ્યાલ આવે કે નાનામાં નાનો કાર્યકર્તા આજ યુવા મોરચાનો વોર્ડ પ્રમુખથી લઈ અને શહેર પ્રમુખ સુધીની આ જે સફર છે એ ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે વિપુલ બારડ દિવ્યાંગ ન્યૂઝ ભાવનગર